હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જુવારની ખીચડી બનાવશું. તો જુવાર તાસીરમાં ઠંડી હોય છે, એટલા માટે જુવારની ખીચડી આ રીતે ગરમીમાં પણ ખાવામાં આવે તો પચવામાં પણ હળવી અને એસિડિટી પણ ના કરે, અપચો પણ ના કરે અને બહુ ટેસ્ટી એવી આ જુવારની ખીચડી એકદમ ઝટપટ પણ બની જશે. તો તેના માટે એક વાટકો મેં જુવારને દસ કલાક અગાઉ પલાળીને રાખી છે અથવા ઓવરનાઇટ પલાળીને રાખવાની. તો જ્યારે પણ જુવારની ખીચડી બનાવીએ ત્યારે જુવારને દસથી બાર કલાક પલાળીને રાખવાની. એ જ વાટકાના માપથી અડધો વાટકો મેં આખા મગ લીધા છે, એ પણ ધોઈને એડ કર્યા. થોડું મીઠું અને ત્રણ ભાગનું પાણી એડ કરશું. તો જુવાર અને મગ તમે બંને સરખા પણ લઈ શકો અથવા આ રીતે પણ લઈ શકો. તો જ્યારે પણ જુવાર બાફવા મૂકીએ ત્યારે વધારે પડતું પાણી એડ કરી અને જુવારને બાફી લેવાની અને આપણે આઠથી નવ સીટી બોલાવી લઈશું. બીજા પેનમાં તેલ લઈ અને આ ખીચડીનો વઘાર કરશું. તો થોડા મેં આ રીતે ખડા મસાલા, લાલ મરચું, તમાલપત્ર, આદુ મરચી અને લસણ લીધા છે. તો તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું એડ કરશું. હવે ખડા મસાલા એડ કરીએ, લાલ મરચું, તમાલપત્ર, આદુ મરચી અને લસણ એડ કરશું. હવે અડધી વાટકીથી ઓછા એટલે અમે સિંગદાણા લીધા છે, એડ કરી બરાબર મિક્સ કરી લેશું અને થોડી જ વાર માટે આ સિંગદાણાને આપણે તેલમાં સાતળવા દઈએ. હવે અડધી વાટકી જેટલા મેં લીલા વટાણા એડ કર્યા છે, એ પણ મિક્સ કરી અને આ વટાણાને થોડી વાર માટે સાતળવા દઈએ. હવે બટેટાના ટુકડા એડ કરશું, એ પણ મિક્સ કરી લઈએ. હવે ગાજરના ટુકડા એડ કરશું. તો આ જ રીતે બધા શાકભાજી સ્ટેપ બાય સ્ટેપ આપણે એડ કરતા જઈશું અને કૂક થવા દઈએ. જે શાકભાજીને ચડતા વાર લાગે પહેલાં એડ કરવાના અને જેને ઓછી વાર લાગે એ પછી એડ કરવાના. તમને જે શાકભાજી ગમતા હોય એ એડ કરવાના. મેં કેપ્સિકમ અને કાંદા એડ કર્યા છે. હિંગ, હળદર, સ્વાદ અનુસાર મીઠું બરાબર મિક્સ કરી લેશું. તો હવે આ બધા શાકભાજી સરસ મિક્સ થઈ ગયા છે અને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ આ શાકભાજીને કૂક થવા દેશું. તો બેથી ત્રણ મિનિટ થઈ જાય અને શાકભાજી પણ આપણા સિત્તેરથી એંસી ટકા જેવા કૂક થઈ ગયા છે. ટામેટાના ટુકડા, ધાણા જીરું, લાલ મરચું અને ગરમ મસાલો એડ કર્યો છે. બરાબર મિક્સ કરી લેશું. હવે થોડી વાર માટે ઢાંકી અને કૂક થવા દેશું. તો એકદમ સરસ શાકભાજી કૂક થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણે જુવારને પણ જોઈ લેશું. તો આ બધા જ મસાલાને બેલેન્સ કરવા મેં ખાંડ એડ કરી છે. હવે લીંબુ એડ કરશું. લીંબુથી આ ખીચડીનો સ્વાદ એકદમ સરસ આવશે, એટલે ચોક્કસ લીંબુ એડ કરવાનું. હવે જુવાર આપણે જોઈ લઈશું. તો જુવારની મેં સીટી આઠથી નવ બોલાવી છે અને હવા પણ જાતે જ નીકળવા દીધી છે. જુવારને કૂક થતાં વાર લાગે છે એટલે હવા કાઢવાની નથી, જાતે જ પ્રેશર કુકરમાંથી હવા નીકળવા દેવાની છે.
તો જુવાર એકદમ સરસ કૂક થઈ જાય પછી એડ કરશું. મેં જુવારમાં થોડું પાણી હતું એ પણ સાથે એડ કર્યું છે. પણ જો તમારે જુવારની ખીચડી એકદમ છૂટી કરવી હોય તો પાણી બધું જ નિતારીને અથવા બેથી ત્રણ સીટી વધારે બોલાવીને પછી જુવારને એડ કરવાની. તો એકદમ લસપસતી મેં આ ખીચડી બનાવી છે. તમે એના જગ્યાએ છૂટી પણ બનાવી શકો. તો ઉપર લીલા ધાણા એડ કરશું તો બહુ ટેસ્ટી એવી અને ખાવામાં એકદમ મજા આવે એવી જુવારની ખીચડી ફક્ત દસ જ મિનિટમાં બની જશે અને ઘરમાં બધાને બહુ જ ભાવશે. ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો. આ રેસીપી ગમી હોય તો.